રામ સીતારામ, મજામાં બધાય? ખાસ આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. અને આપણી જો આજે જે રોટાવેટરની ઓઇલ સીલ બદલાવાની, બદલાવ નાખીએ. હલો, આપણી આગળ કેવી રીતના ખોલવાનું છે એ બધું બતાડીએ. ખાસ બધા આપણી ઓઇલ સીલ બદલાવવી હોય એટલે પહેલાં આખો સાઈડનો પડિયા નાખાય, બોલ ખોલે ને પડિયો ખોલવો પડે. પછી છેલ્લા હેઠલા સકરની આ નટ ખોલવી પડે, આ સકર કાઢવું પડે. પછી અહીંયા રાઉન્ડના ધરાના બોલ આવે ને એને ખોલવો પડે. આપણે જો ખોલ નાખ્યા, ખાલી ધરા પૂરતા રાખ્યા છે, આ બોલ એ ખોલવા પડે. પછી આ ધરો નીચે ઉતરે જાય. પછી આ સાઈડના બોલ ખોલવા પડે. નીચેના બે વાહુના બે બે બોલ ખોલ નાખવાના અને ઉપલા બે રાખી દેવાના, એટલે સાઈડમાં થઈ જાય. ધરો હોય એ પછી નીચેમાંથી પડે જાય. આથી ધરો નીકળે જાય. હાલો, આપણે આગળ બતાડીએ એ આગળ ધરો કાઢવાનો હોય એ પણ. આપણે આ ધરો ખોલીને હેઠો ઉતારી લીધો. હવે આપણે આણી ખોલવાનું, આણે અંદર ઓઇલ સીલ આવે. પેલા નટ ખોલે ને પછી આ નીકળી જાય છે, પછી ઓઇલ સીલ નીકળે છે. ઓઇલ સીલ અહીંયા અંદર આવે. પેલા ધરાને બોલ ખોલીને નીચે ઉતાર લેવાનો ધરો. ઓલી પછી આપણે ન ખોલવું પડે, ખાલી ચાર બોલ ખોલ નાખીએ ને એટલે પતું એની સાઈડમાં થઈ જાય, કૂતરામાં ધરો હેઠો પડી જાય. આપણી અહીંયા જો ઓઇલ સીલ આવી ગયા છે. પહેલાં એના બોલ ભૂમી ને આપણી ઓઇલ સીલ છે ને આવી રીતના આમ બેહાડવાની હોય. આપણે એના બોલ ભૂમીને પછી ઓઇલ સીલ બેહાડી દઈએ. પછી એના ઉપર આવી જાય ધરો, આમાં આ સાઈડમાં આવી જાય શક્કર. આપણે આમાં આમ જોઈએ તો દેખાય જ, પણ થોડુંક વહેમું કામ છે આ બધી રોટોવેટરનું, કારણ કે બોલ બહુ વાઈડ આવે આના ખોલવાના. પાછા ધરાના બોલ મેળવવાની થોડોક તકલીફ વાળું હોય. અહીંયા રાઉન્ડના બોલ, આ રાઉન્ડના બોલ છે ને એ બોલ આપણે હવે એના બોલ ભૂમીને ઓઇલ સીલ ચડાવી દઈએ.
આપણી આવી રીતના આમ લગાડી દેવાની, આમ ઉથમી નહીં, પાસે અંદર રહેવું જોઈએ. આપણી જો ઓઇલ સીલ કમ્પ્લીટ ચડાવી લીધી ને ધરો કમ્પ્લીટ ફિટિંગ કરી લીધો. હવે આપણી બ્લેડ ચડાવવાની છે. આપણી આ બોલ થોડાક નબળા થઈ ગયા હતા, શિયાળી નવા નાખી દીધા. આ તો ઠાવકા હતા એટલે વાંધો ન આવ્યો. અને હવે આપણે બ્લેડો ચડાવવાની છે તો ચડાવી દઈએ. આપણે આ બ્લેડ લઈએ હવે શક્તિમાનની ભાણવડથી. આપણે આ શક્તિમાનની બ્લેડ નાખવાની છે, 42 બ્લેડ આવે. અને આપણે બોલ નવા લઈ આવ્યા. સોરી, અહીં બોલ આવે. આ એક નંગ લગભગ 23-24 રૂપિયામાં પડ્યો આપણે. બ્લેડની કિંમત છે 160 રૂપિયા એક બ્લેડની. હવે આપણે ફિટિંગ કરવાની કરવા માંડીએ. આપણી જો રોટાવેટરમાં બ્લેડું કમ્પ્લીટ બધું ચડાવી લીધું ને આપણે એક ખેતરમાં હલાઈ ગયું રોટાવેટર <clears throat> પસવાડાવાળામાં. આપણે જો લગભગ 4 કલાક થયું હાકે નાખ્યું એમાં. અને હવે આપણે એટલા ખેતરમાં હાંકવાનું. હમણાં થોડોક ગરું બેહે કરી દીધું, જો પાછી થોડીક ધૂળ ઉડી તો વળી પાછો થોડોક ખાદ ને બેહે ગયો, કામ થાય. હવે હાજી ખબર પડે છે. ઉધરો ને ઠાકા થઈ ગયા હમણાં ધાણાની કડી ઉડે ઉડે. સાદા વળે પાછી આજ રોટાવેટરની ધૂળ ઉડી તો વળી પાછો થોડોક હાથની કપડાનો શું થાય કેમ રહીએ. અમે મોટા દીકરો જો હમણાં 2-3 દી થયા રોટાવેટરનો આવતા ને બધી બ્લેડું કમ્પ્લીટ બદલાવી નાખી ઓલી સીલું. પછી આજે ચાલુ કીધું તે આપણે પસવાડા ખેતરમાં હાલે ગયું કમ્પ્લીટ. અને આપણે એ એટલા ખેતરમાં હાંકવાનું, એમાં લગભગ થઈ જાય 4 કલાક. આમ થાય તો આપણે હકાઈ જાય ફાઇનલ. પછી આપણે વાવેતર કરવાનું હતું, કાલે કે મેળ આવે તો કરી દઈએ કાલે વાવેતર. કઈ રજીએ બોલાતો એને રજ્યા કડી ગીરે ગઈ. હા, ધૂળ મેં રૂમાલ ન બાંધ્યો ને મહી ત્યાં ધૂળ ગીરે ગઈ નો. અમે મોટા દીકરા બે રોટાવેટર ઓઇલ સીલ ને અમુક કરી નાખ્યું નો. અને ખાસ વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરીએ બધાય.